નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ગુજરાત. આજે 6 તારીખ અને સોમવાર છે અને સોમવારના તાજા હવામાન સમાચાર પર નજર કરીએ તો આજથી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ છે એ પણ જોવા મળશે. એ પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે ગઈકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને ખાસ કરીને બનાસકાંઠામાં જે જોડા પડેલ જે વિસ્તારો છે, એટલે કે વાવથરાજના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. કચ્છના પણ કેટલાક ભાગોની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હતો, તો જામનગર અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ગઈકાલે વરસાદ પડ્યો હતો. જૂનાગઢ અને પોરબંદર લાગુ જે વિસ્તારો છે એની અંદર પણ વરસાદી માહોલ છવાયો હતો. તો દાહોદ લાગુ જે વિસ્તારો છે, પૂર્વ સાઈડના વિસ્તારો, એ વિસ્તારોની અંદર પણ ગઈકાલે મિત્રો વરસાદી માહોલ છે એ જોવા મળ્યો હતો. સાંજના સમયે પણ વરસાદ પડ્યો હોય એવા અહેવાલો આવી રહ્યા હતા. ત્યારે મિત્રો, આજે 6 તારીખ છે અને 6 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ વધવાનો છે અને આવતીકાલે 7 તારીખ છે, 7 તારીખે અને 8 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. તો કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એમની માહિતી જણાવું એ પહેલાં મિત્રો તમને વાવાઝોડાની માહિતી જણાવી દઉં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ખાસ કરીને દેવભૂમિ દ્વારકા છે. દેવભૂમિ દ્વારકાથી અરબી સમુદ્રની અંદર અહીંયા ઓમાન દેશ છે. ઓમાન દેશની નજીક એટલે કે 700થી લઈને 720 કિલોમીટર દૂર હાલમાં મિત્રો વાવાઝોડું છે એ સક્રિય છે અને વાવાઝોડું આજે એટલે કે 6 તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે પણ આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટોર્મની અંદર છે, એટલે કે હજી પણ મજબૂત છે. અને મિત્રો, આજે બપોર સુધીમાં આ વાવાઝોડું છે એ ટર્ન લેશે અને ફરીથી ગુજરાત નજીક આવશે અને એને લઈને હવામાન વિભાગ દ્વારા મિત્રો મહત્વપૂર્ણ નવો ડેટા, નવો ટ્રેક એટલે કે નવો રસ્તો છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે 6 તારીખના રોજ આ વાવાઝોડું છે એ ટર્ન લેશે અને 7 તારીખે વહેલી સવાર સુધીમાં આ વાવાઝોડું છે એ મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર, એમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે. એટલે કે 7 તારીખે કે વહેલી સવાર સુધીમાં આ વાવાઝોડું છે એ મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે અને બપોર સુધીમાં ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે, આમ નબળું પડી જશે. એટલે કે આવતીકાલે બપોર સુધીમાં વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર જ નબળું પડી જશે. આ હતા.